નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીના લોક લાડીલા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈની બર્થડે એટલે કે જન્મતિથિ છે અને જે બર્થડેના સેલિબ્રેશન માટે એક અનોખો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. નોર્મલી પરિવારની સાથે બર્થડે ઉજવાતી હોય છે, સગા સંબંધીઓ સ્નેહીઓને આમંત્રણ અપાતું હોય છે, પણ જ્યારે આપ એક જનપ્રતિનિધિ હો છો તો આપ સર્વ જનતાના પ્રતિનિધિ તરીકે આપ વર્તતા હો છો. એ જ પ્રમાણે રાકેશભાઈ દેસાઈએ પણ પોતાના મત વિસ્તારની અંદર એક સેવા યજ્ઞનું આયોજન કર્યું અને એ સેવા યજ્ઞની અંદર આંખની તપાસ, સર્વ રોગ નિદાન કેમ્પ અને સાથે જ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નવસારીના બીઆર ફાર્મ ખાતે આજે સવારે નવ વાગ્યાથી શરૂ થયેલો સેવા યજ્ઞ અને એ સેવા યજ્ઞની અંદર આંખની તપાસ માટે નવસારીની જાણીતી રોટરી આઈ હોસ્પિટલને એ સેવા ભજવી હતી. તો જે વિવિધ રોગો છે એના નિઃશુલ્ક કેમ્પ માટે નવસારીની ખૂબ જ ખ્યાતનામ એવી નિરાલી હોસ્પિટલ જોડાઈ હતી. તો બ્લડ ડોનેશન કેમ્પ માટે રેડક્રોસ સંસ્થા આગળ આવી હતી. આ પ્રમાણે સવારે નવ વાગ્યાથી શરૂ કરવામાં આવેલો આ કેમ્પ, જેનો ખરેખર ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકોએ ઉપયોગ લીધો. સેવા યજ્ઞની અંદર ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના મત વિસ્તારના ઘણા બધા લાભાર્થીઓ જોડાયા અને જેમણે આ સેવા યજ્ઞનો લાભ લીધો. સેવા યજ્ઞની અંદર આંખોની તપાસ, જરૂર પડે તો નંબરવાળા ચશ્મા, મોતિયા, અરે ત્યાં સુધી કે નિરાલી હોસ્પિટલ દ્વારા તો બાળક રોગોનો, હાડકાના રોગો માટે, ડાયાબિટીસ માટે, હૃદય રોગ માટે અને એ પ્રમાણે તમામ જે સર્વ રોગ નિદાન કેમ્પ છે, સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આપ જે દ્રશ્યો જોઈ શકો છો એ પ્રમાણે કે સૌ કોઈ એમને બર્થડે વિશ કરવા માટે આવતું હતું. તો ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રથમ નાગરિક એવા મિનલબેન દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ આપણા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈનો જન્મદિન નિમિત્તે સેવા યજ્ઞની આજે જે એમણે એક પ્રણય લીધો છે, તેમાં બ્લડ ડોનેશન કેમ્પ નિરાલીમાંથી ટીમ આવી છે અને વિના મૂલ્યે આંખ આપવા આંખનો ચેકઅપ થશે અને તેમાં આપણે સૌ બધા અમે બધા આપણે બધા ભેગા થઈને આજે રાકેશભાઈના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે અને ગરીબોને છેવાડાના માનવી સુધી આ લાભ મળે એવી હું શુભકામના આપું છું. અને રાકેશભાઈને સૌ પ્રથમ તો પહેલાં હું જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. પરમ કૃપાળુ પરમાત્મા એમને દીર્ઘાયુ બક્ષે એ જ મારી શુભેચ્છા.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે.
હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે. તો સાથે જ માજી પ્રમુખ જિગીશભાઈ શાહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ નવસારી વિધાનસભાના લોકપ્રિય અને જનપ્રિય કહી શકું તેવું ખોટું નથી એવા રાકેશભાઈ દેસાઈ સાહેબની જન્મદિવસ નિમિત્તે એમને રાખેલા સેવા યજ્ઞ અને ખાસ કરીને આજે એમને એટલા માટે એમના જન્મદિવસ શુભેચ્છા આપીએ, કારણ કે જન્મદિવસ સૌના આવતા હોય છે, સૌ અલગ અલગ રીતે ઉજવતા હોય છે, પરંતુ આદરણીય આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ જે રીતે વર્ષોથી સેવા યજ્ઞ પોતાના જન્મદિવસના રોજ ઉજવે છે, એ જ પ્રણાલીને આગળ વધારતા રાકેશભાઈએ પણ એમના જન્મદિવસને સેવા યજ્ઞ તરીકે ઉજવવાનું આજે ભગીરથ પગલું લીધું છે, તેના અમે સૌ આવકારીએ છીએ. અને આજના દિવસે નિરાલી હોસ્પિટલ અને રેડક્રોસ તથા રોટરી આઈ સંસ્થા દ્વારા અહીંયા બ્લડ કેમ્પ, આઈ કેમ્પ અને ફૂલ બોડી ચેકઅપના કેમ્પ રાખીને આજે હજારો લોકો આ કેમ્પનો સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે ખરેખર સાચા અર્થમાં જન્મદિવસ નિમિત્તે લોકોની દુઆ લેવાનું અને લોકોના મનને જીતવાનું એક ખૂબ સારું કહેવાય કે પગલું આદરણીય રાકેશભાઈ દ્વારા લેવાઈ રહ્યું છે અને એના આ પગલાંને અમે બિરાજીએ છીએ અને એમને ખૂબ ખૂબ ભગવાન એમને ખૂબ પ્રગતિ આપે, સમૃદ્ધિ આપે, શક્તિ આપે, આ જ રીતે લોકોના જન સેવક, લોકસેવક તરીકે આવી રીતે લોકોના કામો કરતા રહે અને લોકોના મનને વિશ્વાસ જીતતા રહે. અસ્તુ, ફરી એકવાર આ તબક્કે એમને ખૂબ ખૂબ જન્મદિવસ શુભેચ્છા આપું છું.
જિગ્નેશભાઈ નાયક, એનજે ગ્રુપ. જિગ્નેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હરે કૃષ્ણ. આજનો દિવસ નવસારી માટે આનંદ અને લાગણીનો દિવસ છે. રાકેશભાઈની આજે જન્મદિવસ નિમિત્તે આજે બહુ સુંદર મજાનો સેવાનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ પ્રસંગે હું ભગવાનને પ્રાર્થના કરીશ કે છેવાડાના માનવીની સેવા કરવાની રાકેશભાઈને શક્તિ આપે અને રાકેશભાઈનું શારીરિક, આર્થિક અને માનસિક જીવનમાં કોઈ તકલીફ નહીં પડે એવી ભગવાનને પ્રાર્થના. હરે કૃષ્ણ.
તો માજી કોર્પોરેટર કરણભાઈ હરિયાણી આ વિશે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે સૌ આપણે જાણીએ છીએ તેમ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈનો જન્મદિન છે. આજે એ દિવસ નિમિત્તે એમણે બ્લડ કેમ્પ, કેન્સર માટેનો કેમ્પ, આઈ કેમ્પ, બધો સુંદર રીતે આયોજન રાખ્યું છે. એ એ બદલ આજના દિવસે આપણા માનનીય ધારાસભ્ય તંદુરસ્ત રહે અને નિરોગી રહે એવું ભગવાનને પ્રાર્થના કરું છું અને આવા ને આવા સારા કાર્ય એવો એમના જન્મદિવસે કરે એવી હું ઈચ્છા ધરાવું છું.
ન્યૂ ઇન્ડિયા બિસ્કિટ બેકરીના હરીશભાઈ મંગલાણી શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારીના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈનું આજે જન્મદિવસ નિમિત્તે બીઆર ફાર્મ ખાતે અહીં બ્લડ ડોનેશન, કેન્સરના દર્દીઓ તેમજ આઈ આંખના દર્દીઓની સારવાર આજે જે પ્રોગ્રામ રાખેલ છે એ બદલ હું એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવા શુભ સારા કાર્યો કરતા રહે એવી પણ શુભકામના પાઠવું છું. સાથોસાથ એમને જન્મદિવસની પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. એમનું જીવન આનંદમય, ઉલ્લાસમય અને નિરોગી રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.
તો સાથે જ પ્રેમચંદભાઈ લાલવાણી, રામરોટી પરિવાર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આદરણીય શ્રી રાકેશભાઈ દેસાઈ, આપણા ધારાસભ્ય શ્રી, એમનો આજે સત્તાવનનો જન્મદિન છે અને એ જન્મદિવસે એમને જે આ શુભ કાર્ય કર્યું છે, એક સામાન્ય માણસને આજે જે નિરાલી હોસ્પિટલ તરફથી સેવા મળી રહી છે, રોટરી આઈ તરફથી સેવા મળી રહી છે અને ખાસ કરીને બ્લડ કેમ્પ, જેમાં ખૂબ લાઈન છે અત્યારે, તો એ એક સારા કાર્યક્રમો રાખીને એક નવસારીને પ્રેરણા પૂરી પાડેલી છે કે કોઈ કોઈ ભેટ નહીં, કંઈ નહીં, પણ આ શુભ કાર્ય માટે હું એમને અભિનંદન આપું છું અને પરમાત્મા એને સારી તબિયત રાખે એવી પરમાત્માને વિનંતી કરીને વિરમું છું. ભારત માતા.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો આ પ્રસંગે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટરમાંના એક અને રોટરી ઇન્સ્ટિટ્યૂટને રિપ્રેઝેન્ટ કરતા યોગેશભાઈ નાયક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સત્તાવીસમી માર્ચ નવસારીના લોકલાડીલા ધારાસભ્ય, સમાજસેવી એવા શ્રી રાકેશભાઈના જન્મદિવસ નિમિત્તે ત્રણ જેટલી સમાજ ઉપયોગી સંસ્થાઓ, નિરાલી હોસ્પિટલ, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને રેડ ક્રોસ, આ ત્રણ સંસ્થાઓ દ્વારા લોકભોગ્ય બનવાનું વર્ષોથી ચાલતી આ સેવા યજ્ઞની અંદર Rotary eye institute વતી હું યોગેશ નાયક રાકેશભાઈને ખૂબ અભિનંદન પાઠવું છું. હજારો ચક્ષુઓની સારવાર કરતી આ સંસ્થાનો આજનો આ કેમ્પ સોળ હજાર સોળમો કેમ્પ છે અને એની અંદર અસંખ્ય લોકોને આજે જે ચક્ષુદાન માટેની પ્રિવેન્શન અને કેરની જે ટ્રીટમેન્ટ અમારે આપવાની છે, એ દ્વારા દ્રષ્ટિ આપવાનું કામકાજ કરતી આ સંસ્થા દ્વારા અસંખ્ય લોકોને દ્રષ્ટિવાન બનાવવાનું પણ એક યજ્ઞ લઈને બેઠી છે. ત્યારે આ સેવા યજ્ઞની અંદર અસંખ્ય લોકો એનો લાભ લે. દરેકે દરેક વ્યક્તિઓને રાકેશભાઈના જન્મદિવસ નિમિત્તે આ સેવા યજ્ઞની અંદર વિનામૂલ્યે કોઈ પણ પ્રકારની આંખની સારવાર રોટરી આઈ વિનામૂલ્યે કરી આપવા માટે કટિબદ્ધ છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ફરીથી આવા સેવા યજ્ઞો દ્વારા સમાજને કંઈક આપી છૂટવાની અમારી જે નિષ્ઠા છે, એને માટે પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપા જરૂરી પણ છે અને લોકોની સેવા કરી શકીએ એવી અમને શક્તિ આપે એવી પ્રાર્થના. Thank you very much.
તો સાથે જ નિરાલી હોસ્પિટલના ડૉક્ટર અનિલ ગોસ્વામી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
डॉक्टर अनिल गोस्वामी निराली हॉस्पिटल से बच्चों को बच्चों के डॉक्टर है, जो कि छोटे बच्चों का हम लोग ट्रीटमेंट करते हैं। हमारी टीम जो है सारी पीडियाट्रिक और गायनिक डिपार्टमेंट बहुत कंप्लीट है। Twenty four into seven hours any time आप आ सकते हो, कभी भी हम अवेलेबल है उस हॉस्पिटल में। और जो राकेश भाई देसाई ने इतना बड़ा काम किया है उनके जन्मदिन पे कि हम लोग आके यहाँ अच्छे से कैंप कर रहे हैं और लोगों को सुविधा दे रहे हैं। और हमारी हॉस्पिटल में कभी भी आओ, मार्केटिंग या डायरेक्ट भी आ सकते हैं। उससे आने के बाद जो है आप अच्छी तरीके से आपका ट्रीटमेंट हो जाएगा। और हम फ्री सेवा भी देते हैं, कैंप करते रहते हैं, बीच में चेक चेकअप भी करते रहते हैं। तो हम फिर से डॉक्टर राकेश भाई को शुभेच्छा देते हैं हार्दिक जन्मदिन की और बहुत बहुत बधाइयाँ उनको। और कभी भी हमारी सेवा लगे, हमारी हॉस्पिटल चौबीस घंटे ट्वेंटी फोर इंटू सेवन तैयार है। और हम thank you, धन्यवाद।
તો સાથે જ અભિષેક શર્મા કે જેઓ પીઆરઓ છે નિરાલી હોસ્પિટલના, તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું અભિષેક શર્મા નિરાલી હોસ્પિટલનું રિપ્રેઝેન્ટ કરું છું. આજે બધા એકત્રિત હુઆ છે લાડલા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈનું જન્મદિવસ માટે. સબસે પહેલાં અમે ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભ શુભ દીર્ઘાયુ કહેવાય છે નિરાલી પરિવાર ઓર નિરાલી હોસ્પિટલની તરફ સે. અને આજે નિરાલી હોસ્પિટલ પ્રતિબદ્ધ છે આ સેવા યજ્ઞમાં કન્ટ્રીબ્યુશન માટે. એન્ડ આજે મોટા ભાગે all the specialities are available here to serve the people of Navsari. And મેનેજમેન્ટનું એક જ મોટું છે કે પીપલ જો આવે છે, આ મોટા ભાગે તમે આવશો અને આ કેમ્પમાં ભાગ ભાગ લેશો એન્ડ તમે પ્રમાણે નિઃશુલ્ક સારવાર હોસ્પિટલ જોડે તમે મળશે. ત્યાં તમે ફ્રી કન્સલ્ટેશન છે બધું. પછી તમે કોઈ પણ આવશ્યકતા લાગશે તો તેને હોસ્પિટલ જોડે તમારું ફ્રી ચેકઅપ થઈ જશે બધું. તમે મા યોજના ઓર આયુષ્માન આયુષ્માન ભારતનું લાભાર્થી છો, ત્યાં તમે પ્રમાણે તમે ફ્રી કન્સલ્ટેશન મળી જશે. એન્ડ નિરાલી પરિવાર અગેન ખૂબ ખૂબ શુભેચ્છા આપે છે. રાકેશભાઈ દેસાઈનું દીર્ઘાયુ છે અને રાકેશભાઈ દેસાઈ આ આ સેવાનું કામ કરે છે and Nirali Hospital always committed to serve the people, and we are really thanks to Rakeshbhai and team to organize such a beautiful event, and Nirali Hospital તમે પ્રમાણે હંડ્રેડ પર્સન્ટ સેવા અમે આપશે. Thank you.
આ તમામને સાંભળ્યા બાદ અંતે, જી હા, જેમની આજે જન્મતિથિ છે એવા નવસારી વિધાનસભાના આપણા લોકલાડીલા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે મારા જન્મદિવસ નિમિત્તે યોજાયેલ સેવા યજ્ઞમાં રેડક્રોસના સહયોગથી રક્તદાન શિબિર, રોટરી આઈ હોસ્પિટલના સહયોગથી આંખનો શિબિર અને નિરાલી હોસ્પિટલ તરફથી જનરલ કેમ્પ. અને આ દિવસે જે જનતાનો અભૂતપૂર્વ પ્રેમ જે સંપાદન થયો છે એ મને આવનારા દિવસોની અંદર ગરીબ છેવાડાના જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચવામાં અને એની સેવા કરવા માટેનું એક શક્તિ પૂરી પાડશે એ નિસંદેહ છે. પરમ કૃપાળુ પરમાત્માને પણ આજના દિવસે એક જ પ્રાર્થના કરું છું કે મારી વિધાનસભાના વિસ્તારમાં, નવસારી જિલ્લામાં મને પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ પ્રદાન કરે અને મને લોકોની સેવા કરવા માટેનું બળ પૂરું પાડે એ જ પ્રાર્થના કરું છું. અને આ આજના દિવસે આ કામ કરવામાં જનતાનો અભૂતપૂર્વ સહકાર જે મળ્યો છે તે બદલ એ તમામનો હું દિલથી આભાર માનું છું.
તો આ પ્રમાણે બીઆર ફાર્મમાં આજે નવ વાગ્યાથી જ લોકો મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા હતા. સૌ કોઈ ધારાસભ્યને એમના જન્મદિનની શુભેચ્છાઓ પાઠવી રહ્યા હતા. ઘણા બધા નામી અનામી નાના કાર્યકર્તાથી લઈને ભાજપના મોટા નેતાઓ સુધીના તમામ આની અંદર આવી જાય છે. સ્પેશિયલી જો વાત કરવામાં આવે તો આરસી પટેલ પોતે પણ આવ્યા હતા. વિજલપુરના ભાજપના ચાણક્ય કહેવાતા બબલુ શર્મા પણ એમના ટીમની સાથે આવ્યા હતા. અને આ પ્રમાણે આજે એમણે શુભેચ્છા પાઠવવા માટે નામી અનામી તમામ બીઆર ફાર્મ ખાતે ઉપસ્થિત થયા હતા. સૌના માટે વ્યવસ્થિત વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. બ્લડ ડોનેશન માટે અલાયદો રૂમ ફાળવવામાં આવ્યો હતો. આઈ ચેકઅપ માટે અલાયદો રૂમ ફાળવવામાં આવ્યો હતો. સર્વ રોગ નિદાન માટે અલગ જગ્યા ફાળવવામાં આવી હતી. તો આ પ્રમાણે એક સેવા યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું અને સાથે જ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની સમગ્ર ટીમ પણ રાકેશભાઈ દેસાઈને એમના જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ પાઠવે છે, સાથે જ પરમાત્માને પ્રાર્થના કરે છે કે તેઓ દીર્ઘ આયુષ્ય પામે અને સેવાના કામો હર હંમેશના માટે કરતા રહે એવી પ્રભુ પ્રાર્થનાની સાથે આવા જ અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.